મહેમદાવાદ તાલુકાના ખાત્રજ મુકામે આવેલ પ્રાથમિક શાળા ખાતે ગામનો નિર્ધાર સહકારથી સાકારનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કલેક્ટર શ્રી, ધારાસભ્ય શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, અમૂલ ડેરીના ચેરમેન શ્રી જેવા અનેક મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજાયો હતો ભવ્ય કાર્યક્રમ. ત્યારે આ કાર્યક્રમની અંદર માનનીય એવા કલેક્ટરશ્રી દ્વારા પોતાના પ્રાસંગિક વક્તવ્ય થકી વિશેષ વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં કુપોષિત બાળકોને સુપોષિત કરવા માટે સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ વિવિધ પ્રયોજનો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે મહેમદાવાદ તાલુકામાં લગભગ ચાલીસ ઉપર દૂધ મંડળીઓ આવેલી છે, જેમાં આશીર્વાદ પાત્રની અંદર પશુપાલકો દૂધ ભરવા આવે ત્યારે પોતાની ઈચ્છા મુજબ તેમાં દૂધ ભરે તો આજે કુપોષિત બાળકોનું પ્રમાણ ઘટે અને એ બાળકો સુપોષિત થઈ શકે અને તેઓને આ દૂધ ઉપયોગમાં લઈ શકાય, તેને લઈને એવા વિષયો પર વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ મોટી સંખ્યામાં આશા વર્કરો તેમજ ખાત્રજ ગામના ગ્રામજનો તેમજ તાલુકામાંથી મોટી સંખ્યાની અંદર આંગણવાડી બહેનો સાથે લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને આમ બાવીસ નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ જ્યાં સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બદલ ખાત્રજ ગામના ગ્રામજનો દ્વારા આયોજકોનો તેમજ સૌ કોઈનો તહેદિલથી છ વાગે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
લીટર જો તમે બે મહિના ત્રણ મહિના આપશો તો પછી તમારે મનમાં એક મંથન હશે, મનમાં ચિંતા હશે કે આપણે દૂધ આપી રહ્યા છે અને દસ છોકરામાં એકમાં પણ ચોકડી લાગી નહીં, દસના દસ જ છે, અગિયાર પણ થઈ શકે. તો તમારે ચિંતા કરવી પડશે, એ ગામની અંદરથી આવશે કે આ એવી કઈ કચાશ રહી ગઈ છે, તો આખો ગામ આ દસ છોકરા ઉપર ફોકસ કરશે.
શું પરિચય છે આપનો?
જિલ્લા પ્રોગ્રામ ઓફિસર મનીષા બારોટ.
આજે ખાત્રજ ગામમાં કલેક્ટર શ્રી, ધારાસભ્યશ્રી જેવા અનેક મંચસ્થ મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેવા માગો છો?
આજનો જે ખાત્રજ પ્રાથમિક શાળામાં કાર્યક્રમ કરવામાં આવેલ છે, જે કાર્યક્રમનું નામ છે ગામનો નિર્ધાર સહકારથી સાકાર, જેમાં જિલ્લા વહીવટીતંત્ર અમૂલ ડેરીના સંયુક્ત સહયોગથી કુપોષિત બાળકોને સુપોષિત બનાવવા તરફની એક નવતર અભિગમ, નવતર અભિયાન હાથ ધરવામાં આવેલું છે.
આવનાર સમયમાં પણ જે કલેક્ટરશ્રી દ્વારા પોતાના વક્તવ્ય થકી સુંદર માર્ગદર્શન પણ આપવામાં આવ્યું, લોકોને એની સમજણ પણ કરવામાં આવી કે કુપોષિત સંપૂર્ણ નાબૂદ થાય એને લઈને સરકારશ્રી દ્વારા અનેક પ્રયોજનો, અનેક યોજના કરવામાં આવે છે, તો શું એને દરમિયાન કામગીરી આવનાર સમયમાં આપના દ્વારા કરવામાં આવશે?
સૌ મહાનુભાવો જે ઉપસ્થિત રહ્યા હતા આજના કાર્યક્રમમાં, જેમાં કલેક્ટર સાહેબ, માન્ય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ, માન્ય ધારાસભ્ય શ્રી, વિશ્વવિખ્યાત અમૂલ ડેરીના ચેરમેન શ્રી વિપુલભાઈ, સૌના જે પ્રયાસથી આજના કાર્યક્રમમાં જે બધાને એક પહેલ કરવામાં આવેલી છે, તેનો મુખ્ય આશય એ છે કે કુપોષણ એ સામાજિક જવાબદારી છે, સમુદાય આખાની, ગામ આખાની જવાબદારી છે કે બાળકો આપણા ગામમાં જે કુપોષિત બાળકો છે તે કુપોષિત ના રહે અને સુપોષિત બને. એના માટે થઈને જે વિવિધ ગામમાં જે મંડળીઓ છે, દાખલા તરીકે મહેમદાવાદમાં આ વિસ્તારમાં જે ચાલીસ મંડળીઓ છે, તો ચાલીસ મંડળીના જે ડિરેક્ટર્સ છે, જે સેક્રેટરી છે, જે ચેરમેન છે, એ લોકો પોતાના જે પશુપાલકો છે કે જે દૂધ મંડળીમાં દૂધ આપવા માટે આવે છે, તો પશુપાલકો પોતાની સ્વૈચ્છિક ઈચ્છાથી દસ એમએલ, વીસ એમએલ જેટલું દૂધ પણ આપે, એ બધું ભેગું થઈને બે કે ત્રણ લીટર દૂધ બને તો એ એ આંગણવાડીના કુપોષિત બાળકો માટે જાય, જેના માટે થઈને આંગણવાડી કાર્યકર બહેનો પણ ત્યાં આવી જશે અને એક આશીર્વાદ પાત્ર રાખવામાં આવશે કે જે નાનું પાત્ર હશે કે જેમાં આંગણવાડીના બાળકો માટે દૂધ એકત્રિત કરવામાં આવતું હોય, તો એ પાત્રમાં એકત્રિત થયેલ દૂધ એનું યોગ્ય રીતે ગરમ કરી અને પછી સાદું ઠંડુ થાય ત્યારબાદ બાળકોને આપવામાં આવશે અને એ ખાસ એવા બાળકોને આપવામાં આવશે કે જે કુપોષિત અવસ્થામાં આવતા હોય, અને જો દૂધ પછી વધે છે તો અન્ય બાળકોને પણ આપવામાં આવશે. આ રીતની પહેલ માનનીય કલેક્ટર સાહેબના અને તેમજ અમૂલ ડેરીના સહકારથી બેથી ત્રણ તાલુકામાં શરૂ થઈ ગયેલ છે અને આજે મહેમદાવાદનો વારો છે.